હળવદ ટાઉન વિસ્તારમાં ગળાના ભાગે છરી મૂકી ભય બતાવી લૂંટ કરી ગુના કરનાર ત્રણ ઈસમોને હળવદ પોલીસે ઝડપી પાડ્યા છે. ગઈ તારીખ 10/4/2024ના રોજ ફરિયાદીને આરોપીઓએ નર્મદા કેનાલ રોડ ઉપરથી ફરિયાદીના ગળાના ભાગે છરી મૂકી ભય બતાવી મોટરસાયકલમાં બેસાડી એક રૂમ ઉપર લઈ જઈ ધોલ ધપાટા કરી ભય બતાવી ત્યાંથી કોઈ સુમસામ જગ્યાએ લઈ જઈ લાકડીથી માર મારી ફરિયાદીના પેન્ટના ખિસ્સામાંથી રૂપિયા 4500 કાઢી લઈ તેમજ ફરિયાદીના મોબાઈલ ફોનમાંથી ગૂગલ પે એકાઉન્ટમાં રૂપિયા 10,000 ટ્રાન્સફર કરાવી કુલ રૂપિયા 14,500ની લૂંટ કરી નાસી ગયા હતા. ગુના આચરેલ હતો, જે અંગે હળવદ પોલીસ સ્ટેશન એ પાર્ટ આઈપીસી કલમ 365, 394, 114 તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. હળવદ પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને હળવદ ભવાનીનગર ફાટક પાસે હળવદ ધાંગધ્રા બાયપાસ રોડની સાઈડમાંથી પકડી પાડી આરોપી સચિનભાઈ ઉર્ફે કાલી ભરતભાઈ ઉર્ફે મુન્નાભાઈ મિયાત્રા ને હળવદ પંચમુખી ઢોરો, તાલુકા હળવદ, રવિભાઈ ટીનાભાઈ થરેશા રહે છે હળવદ પંચમુખી ઢોરા શંકર ભગવાનના મંદિર પાસેથી હળવદના અજયભાઈ વિનાભાઈ સુરેલાની અટક કરી ગુનો ડિટેક્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bechar Rajput, TV18 news, Halvad.
Halvad police સ્ટેશનના હળવદ ગામે કેનાલ રોડ ઉપર એક લૂંટનો બનાવ બનવા પામેલ, જેમાં તારીખ 10/4ના રોજ ત્રણ આરોપીઓએ એક ફરિયાદીને પોતાને રોકી મોટરસાઇકલ ઉપર છરીનો ભય બતાવી અને એક રૂમ પર લઈ ગયેલા હતા. રૂમ પર એની લૂંટ કરી એની પાસેથી 4500 રોકડા લઈ લીધા અને માર મારીને ગૂગલ પે એકાઉન્ટમાંથી 10,000 રૂપિયાની લૂંટ કરેલ હતી. આ અંગે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અનુસંધાને રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તથા મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આરટી વ્યાસ અને એમના પીએસઆઈ કે એન જેઠવાએ મળેલ ખાનગી માહિતી આધારે કેટલાક ઇસમોને રાઉન્ડ અપ કરી અને પૂછપરછ કરેલ હતી. આ પૂછપરછ દરમિયાન આ ગુનો ડિટેક્ટ થવા પામેલ અને આ કામે પકડાયેલ આરોપીઓ સચિન મિયાત્રા, રવિભાઈ તરેસા અને અજયભાઈ સુરેલા, આ ત્રણેય કોળી ઈસમો અને હળવદ તાલુકાના જ રહેવાસી છે. એમની પાસેથી રોકડ રકમ રૂપિયા 14,500 તેમજ બે વિવો કંપનીના મોબાઈલ અને એક સ્પ્લેન્ડર આ કામે કબજે કરી આ લૂંટ ડિટેક્ટ કરવામાં.